પાંચ સાળાઓએ ભેગા થઈને પોતાના બનેવીનો જીવ લઈ લીધો. બધા જ શખ્સો તેના પર તૂટી પડ્યા હતા અને કુહાડી વડે તેના બંને પગ કાપી નાખવામાં આવ્યા હતા. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. પાંચ સાળાઓએ ભેગા થઈને પોતાના બનેવીનો જીવ લઈ લીધો. આપણે જાણીએ છીએ કે વ્યક્તિ ગુસ્સામાં આવીને ઉશ્કેરાઈને ઘણીવાર જીવ લઈ લેવા સુધી પહોંચી જતો હોય છે. આ રીતનો બનાવ અમરેલીમાં બન્યો છે. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના અરજણસુખ ગામમાં પાંચ સાળાઓએ પોતાના મિત્રો સાથે મળીને આ ઘટનાને અંજામ આપ્યો હતો. સાઠ વર્ષીય વૃદ્ધ પોતાના જે બનેવી હતા તેમના પર જીવલેણ હુમલો કર્યો હતો. બધા જ શખ્સો તેના પર તૂટી પડ્યા હતા અને કુહાડી વડે તેના બંને પગ કાપી નાખવામાં આવ્યા હતા. એ વ્યક્તિને વધુ સારવાર અર્થે rajkot ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન જ તેનું મોત નીપજ્યું છે. પાંચેય સાળાઓએ મિત્રો સાથે મળીને ઉશ્કેરાઈને આ હુમલો કર્યો હતો. હુમલા પાછળનું કારણ શું હતું? મળતી માહિતી મુજબ ગોંડલના સાઠ વર્ષીય દિનેશભાઈ સોલંકી તેમના પત્ની અને બાળકો સાથે માથાકૂટ થઈ હતી, એટલે છેલ્લા એકાદ મહિનાથી તેમણે ઘર છોડી દીધું હતું. ગઈકાલે દિનેશભાઈ અરજણસુખ ગામમાં રહેતા તેમના સગા ભરતભાઈને ત્યાં આવ્યા હતા. પત્ની સાથે સમાધાનની ચર્ચા માટે તેમને પાંચેય સાળાને બોલાવવામાં આવ્યા હતા. એટલે કે સમાધાન થશે એ રીતની વાત લઈને તેમને પાંચેય સાળાને બોલાવ્યા હતા અને એ જ સમયે પાંચેય સાળાએ પોતાના મિત્રો સાથે મળીને આ ઘટનાને અંજામ આપ્યો. ઉશ્કેરાઈને જીવલેણ હુમલો કરી દેવામાં આવ્યો. વાતચીત દરમિયાન જ ગત મોડી સાંજે મામલો ઉગ્ર બની ગયો હતો અને તેમના પર જીવલેણ હુમલો કરી દેવામાં આવ્યો. અમરેલી બાદ તેમને rajkot ખસેડવામાં આવ્યા, જ્યાં તેમ દિનેશભાઈનું મોત નીપજ્યું હતું. પોલીસે આ દિશામાં આગળની તપાસ પણ હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં અમરેલી ડિવિઝન ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિતના જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ છે તેઓ હોસ્પિટલ પહોંચ્યા હતા. ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું છે કે રહેણાંક મકાનમાં દિનેશભાઈ પર હુમલો થયો હતો, સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. જે આરોપીઓ છે જેમની સામે ફરિયાદ નોંધાઈ છે તેમના નામ છે કાનજી સાવલિયા, હફુ સાવલિયા, નાનો સાવલિયા, બાઘા સાવલિયા, જાદવ સાવલિયા અને ત્રણ બીજા અજાણ્યા શખ્સો. આ દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.